અમરેલી જિલ્લા પોલીસ દ્વારા 110 કુપોષિત બાળકોને દત્તક લીધા છે. એટલે કે હવે આ બાળકોના સ્વાસ્થ્યની જવાબદારી જિલ્લા પોલીસ ઉઠાવશે અને મહિલા પોલીસ કર્મીઓ બાળકોની વ્યક્તિગત દેખરેખ પણ રાખશે. ગુરુવારે યોજવામાં આવેલા એક કાર્યક્રમમાં બાળકોને પોલીસે દત્તક લીધા હતા.
પસંદની વ્યવસ્થિત કાળજી લેવામાં ના આવે તો બાળક ભવિષ્યમાં ગુનાખોરીની દુનિયામાં પણ પ્રવેશી શકે છે. એટલે એનો શારીરિક અને માનસિક વિકાસ વ્યવસ્થિત થાય, ખાસ કરીને માનસિક વિકાસ, અને એ આધારે એ સારો નાગરિક બને, સારી રીતે સમાજને મદદરૂપ બને, એ હેતુથી અમે આ માની મમતા કાર્યક્રમ શરૂ કર્યો છે, જે અંતર્ગત જિલ્લાની તમામ મહિલા કર્મચારીઓ, મહિલા પોલીસ કર્મચારીઓ બે બે અતિ કુપોષિત અથવા કુપોષિત બાળકોને દત્તક લેનાર છે.